નમસ્કાર મિત્રો, કેમ છો તમે? આજના એકદમ જ શુભ દિવસ એટલે કે વસંત પંચમીના દિવસની તમને બધાને હાર્દિક શુભેચ્છા અંકિતા સેશન્સ તરફથી. આજનો દિવસ vasant panchami જે છે તે આપણા વર્ષના કેલેન્ડરમાં એક દિવસ એવો ગણાય છે જે વસંત ઋતુનું આગમન કરે છે અને સુદ શુક્લ પક્ષ, ચંદ્રનો સુદનો જે ટાઈમ છે, ઓકે, એની પાંચમ જે છે એ દિવસ ગણાય છે અને એ દિવસ શુભ ગણાય છે, ખાસ કરીને કે જ્ઞાન મેળવવા માટે, શીખવા માટે, પોતાની સ્પષ્ટતા વધારવા માટે અને તેમજ આપણા જીવનની સુખ, શાંતિ અને સંપત્તિ વધારવા માટે. તો આજના દિવસ માટે હું તમારી સાથે ખાસ અમુક ટિપ્સ શેર કરું છું, જેના થકી તમે પંચમહાભૂત એટલે કે પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ, આકાશ સાથે તમે જોડાવ જોડાઈ શકો છો અને જેનાથી પ્રકૃતિ સાથે તમે જોડાઈ શકો છો અને તેના થકી તમે પોતાની જિંદગીમાં સ્પષ્ટતા એટલે કે ક્લેરિટી, ઓકે, સ્વાસ્થ્ય સુધારી શકો છો અને ક્લેરિટી લાવી શકો છો. તો મિત્રો, પહેલું તમને ટીપ એ આપું કે તુલસીજી જે હોય તેને નમન કરજો પૃથ્વી તત્વ સાથે કનેક્ટ કરવા માટે. તમે પૃથ્વી તમે તુલસીજીને જળ સુદ્ધા અર્પણ કરી શકો છો, ત્યાં આગળ એક દીવો મૂકી શકો છો અથવા ધૂપ કરી શકો છો. પછી તમે ગ્રાઉન્ડિંગ એટલે કે ખુલ્લા પગે તમે પૃથ્વીમાં તમે ચાલવું કે સ્પર્શ કરવો કે ઝાડ પાનને સ્પર્શ સ્પર્શ કરવો એ નક્કી કરજો. અને સૌથી મોટી વસ્તુ, શરીરેથી કેન્દ્રિત થઈ અને પંચમહાભૂતના નામનું ઉચ્ચારણ કરી અને તેમને તમે ભાવપૂર્ણ આભાર વ્યક્તિ કરજો તમારા શબ્દોમાં, બરોબર? તો આ છે તમારી આજની ખાસ ટિપ્સ કે તમે એકસો ને આઠ વાર જો એ જાપ કરી શકો તો બહુ જ ઉત્તમ છે, ને નહીં તો તમે જેટલી વાર કરી શકો તે નિયમિત રીતે કરજો ખરા, અને તમે જોશો કે તમને નક્કી સ્પષ્ટતા અને મનની શાંતિનો અનુભવ થશે ને થશે જ. ઓકે, તો વસંત પંચમીની તમને બધાને ફરી એકવાર હાર્દિક શુભેચ્છા અને હું આશા રાખું છું કે તમને આ ટિપ્સ તમને ખૂબ જ ફાયદેમંદ પડશે. વધુ આગળ શીખવા માટે કે તમે વાણી અને શરીરેથી કેન્દ્રિત કેમ થઈ શકો અને પ્રકૃતિ અને પંચમહાભૂત સાથે ખરી રીતે તમે કેવી રીતે જોડાઈ શકો તે બધું શીખવા માટે અંકિતા સેશન્સ નક્કી જોઈન કરજો. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાકી આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.